રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે અ, સુરેન્દ્રનગર અ, જિલ્લાનો વિઠ્ઠલગઢ અ, ગામે આપણે એક અ, ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તો આજે આપણી જે ગ્રિફિન કરીને પ્રોડક્ટ છે, તો એ ખેડૂત મિત્રોએ એના ઘઉંની અંદર નાખેલી છે. તો તારીખ છે આઠ એક બે હજાર પચીસ અને ઘઉં તમે આ જોઈ શકો છો. તો એની અંદર ગ્રિફિન નાખેલું છે. તો આપણે અ, ખેડૂત મિત્ર પાસેથી એનો રિવ્યુ લઈ કે ખેડૂત મિત્રોને કઈ રીતનું રિઝલ્ટ અને કઈ રીતનો ફેર એમાં દેખાય છે. તમારું નામ કાકા?
મારું નામ મુકેશભાઈ.
અ, તમારું ગામ?
ગામ વિઠ્ઠલગઢ.
Mobile number?
બાસી ત્રણ એકાશી ઇઠ્યોતેર દસ ત્રણ.
અને આ ગ્રિફિન પ્રોડક્ટ તમે કેટલા દી પહેલા વાપરી હતી?
આ ઓલા પાણી નાખી હતી, આ વળી પાણી ચાલુ કર્યું, સાત દિવસ થયા.
સાત દી થયા છે ટોટલ.
હમ.
અને તો આની અંદર તમને ફેર શું દેખાય છે?
ફેર ઘણો, ફૂટાવ સારી છે, મૂળીનો વિકાસ સારો છે.
તો આ ખેડૂત મિત્રો અ, આપણને એમ કહેવા માંગે કે જે તંતુ મૂળ છે, તો તંતુ મૂળનો ગ્રોથ પણ સારો છે અને જે એનો વેજીટેટિવ ગ્રોથ કે આ જે છોડ લીલો લેવો જોઈએ, ક્લોરોફિલની માત્રા મેન્ટેન થવી જોઈએ અને એનો વૃદ્ધિ વિકાસ સારો છે. તો અ, આમાં તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
આપણે ખેડૂત મિત્રોને કહેવાનું કે વપરાય, આ સારી પ્રોડક્ટ આવે છે, બધા વાપરવાથી લાભ થાય છે.
અને બીજા નંબરમાં તમે અ, ગામમાં બીજા ઘઉં છે કે તમારી આજુબાજુમાં ઘઉં છે, તો એમાં અત્યારે શું ફેર દેખાય છે?
એમાં ને આપણે ઘણા ફેર દેખાય છે.
આભાર ખેડૂત મિત્રો.